હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં જય આદિવાસી, જય જોહાર. તો આપણે કામ ઉપર સાઈટે આવી ગયા છે અને આજે દશામાનો બીજો દિવસ છે, તો બહુ સારું કહેવાય. તો ચેનલ ઉપર નવા હોય તો, પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે કયા ગામથી જોવો છો, તો મને કેટલી ખબર પડે કે મારે વિડીયો કયા કયા ખૂણે તક પહોંચે છે. અને આવા નવા બ્લોગ આપણે લાવતા રહીશું, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે અલગ અલગ જગ્યાના મસ્ત મસ્ત લોકેશનના બ્લોગ બનાવીશું અને બતાવીશું. બસ તમારે ખાલી સપોર્ટ કરવાનો છે, વિડીયો જોવાનો છે અને વિડીયોને શેર કરવાનો છે. તો જો આ બાજુ અને તમને પહેલી વાત કે એક કિચન બતાવવાનો છે, કેવું મસ્ત ટાઈટ કિચન બનાવ્યું છે. અહીંયા ટાઇલ્સ લગાડી છે, પણ થોડું અંધારું છે, જોઈ શકો. અહીંયા આવી ટાઇલ્સ અહીંયા કિચનમાં લગાડી છે. તો બસ આવા બ્લોગ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને આવો બ્લોગ શેર કરવાનું તમે પહેલી વાત ભૂલતા જ નહીં. ગરીબ માણસને સપોર્ટ કરજો. ગરીબને કોઈ સપોર્ટ નથી કરતો અને ગરીબનો બ્લોગ કોઈ જોયો તો બી નથી, એટલે જ કહું છું. તો અહીંયા જો રમણ ભમણ પડ્યું છે. તો અમારો બ્લોગ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ બીજું કંઈ કહેતો નથી. તમારી ઈચ્છા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ફટાફટ કરી લેજો. તો ચલો આપણે ધાબા ઉપર ચડીએ. તો મિત્રો, આ શું કારણથી આ પટ્ટીઓ મારી છે, એલિમેન્ટ પટ્ટી, કે આને પીઓપી કરવા માટે મારી છે પટ્ટીઓ, તો તમને બતાવું. તો મિત્રો, આપણે ધાબા ઉપર આવી ગયા છે પાણી ચાલુ કરવા માટે. આ પાઇપ દેખાય એ પાણી આ ટાંકીમાંથી પાણી નીચે જાય છે અને આપણે ચાલુ કરવા ગયા હતા. અને અત્યારે થોડો થોડો વરસાદ બી ચાલુ છે, અમુક અમુક સાટા થોડો રહી ગયો છે, આમ ક્યાંક ક્યાંક સાટા અત્યારે પડે છે. તો આજની મોસમ કંઈક આવી છે મિત્રો. વરસાદ લગભગ બહુ વરસાદ આવે એવું છે. તો આપણે આ ચીલિંગ કરવાની છે નીચેની, તો પ્લાસ્ટર કરવાનું. વરસાદ ના આવે તો બહુ સારું કહેવાય ને કે સીલિંગ રહે ને પ્લાસ્ટર. પાણી લગભગ વધારે આવે તો સીલિંગ લીલી થઈ જાય, એટલે પાણીમાં તકલીફ પડે. એટલા વરસાદ ના આવે તો બહુ સારું છે આજનો દિવસ, પછી તો વાંધો નહીં આવે. તો આજની કંઈક મોસમ આજે નહીં, હા વરસાદ આવે એવું છે આજે. અને મસ્ત મોસમ છે સવાર સવારમાં, તમે દેખી શકો અહીંયા. હમ.
તો ચાલો આપણે નીચે ઉતરીએ, પ્લાસ્ટર ચાલુ કરવાનું છે ફટાફટ, પાછો આજે મોડો થઈ જશે. તો દેખો અહીંયા આ ચોથા માળનો નજારો, નીચે ગેલેરી, આવામાં કામ કરવાનું છે અમારે, પણ આપણે એની અંદર આજે નથી કરવાનું, પરમ દિવસ કરવાનું છે. તો આ ટાંકીમાંથી આપણે પાણી લેવા ચાલુ કરવા આવ્યા હતા, જોઈ શકો આ ટાંકી. હમ. તો મિત્રો આ નાના ગાર્ડન જેવો કેવો મસ્ત બંગલો છે અને અહીંયાનો નજારો તમે જોઈ શકો. હા, આ નીચે રોડ છે, ગાડીઓ જાય છે, અહીંયા ટેકા બંબુ પડ્યું છે. તો ચાલો નીચે ઉતરીએ. આ લોખંડની સીડી છે.